લગભગ વરસદી જેવું થયું હોય આ એરો જોવા મળ્યો અમને. એ તે પહેલી વાર રિયલમાં
બીક કેવી લાગે કવડો માટે યારું નથી કઈ.
એરો થતો વહી ગયો તો અંદર. હવે ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો જો અત્યારે આપણે નાઇન જોન રેડી થઈ ગયા છીએ અને હરદેવભાઈ રોવે છે, કેમ કે એને દાંતનો દુખાવો પાછો શરૂ થઈ ગયો છે. આ દુખવા મળી છે એટલે કઈ તું કઈ દુખે દાંત? આ દુખે આ. તો જોઈએ અત્યારમાં ગાંગરે છે અને અત્યારે જવું છે દવાખાને. લીલિયા જવાનું છે અત્યારે, બહુ આઘું છે થોડુંક અહીંથી અમારા ગામથી. જો એ રોવે છે અત્યારમાં, એટલે લઈને જવું છે અત્યારે અત્યારમાં. અને આપણે આગળ સીતાફળની વાત કરી હતી ને, જે સીતાફળ જુઓ કેવું ફાટી ગયું છે મસ્તીનું. પેશી છે બહુ મોટી મોટી. આવું પાક માથે માથે પાકી ગયું હતું અત્યારમાં. એ ઉતારીને લાવ્યો છું હજી એ તો હતું કાંઈ તું ખાવું સીતાફળ? સીતાફળ ખાવું કા જો વાહ. ને આપણે લાઇટે નવી લાવ્યા છીએ એક, જો તમને બતાવી દઉં. જો આ લાઇટો થાય, ગોળા મોટા મોટા ગલોકડા છે, જો આ રીતના થાય. કાંઈ ના હાલો તો અત્યારમાં છે ને મોડું નથી કરવું, જવા દઈએ દવાખાના બાજુ. લીલિયા આઘું છે, દવા લઈ લીધી છે, દવાખાનેથી નીકળી ગયા છીએ. અને અત્યારે છે ને લીલિયાની બજારમાં ઊભા છીએ અમે. મમતા ગઈ છે મેડિકલે દવા લેવા અને આ તો લીલિયાની બજાર છે. દવાખાનેથી નીકળી ગયા, દવા આપી દીધી છે, હવે જવાનું છે ઘેરે. તો દવા લઈને આવી જાય મમતા, એટલે દવા લઈને આપણે દવા દઈએ ઘર બાજુ. હવે કઈ હતું જવું ને તો હાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. એ તો હરદેવભાઈ રોવે છે હજી. આ કોબરા જુઓ કવડો મોટો જો અહીંથી હેઠ વહી ગયો ને અંદર ગયો છે. અમે અત્યારે છે ને અહીંયા રોડ ઊભા હતા, એ તો ભાઈ હરદેવને સી આવ્યું હતું એટલે અહીંયા ઊભા હતા ને આવડો મોટો કોબરા અહીંયા સડતો હતો ને ભાળી ગયો. આને બોલાવી જોવા કા
બીક કેવી લાગે કવડો માટે યારું નથી કઈ.
હેરું થતો વહી ગયો એ તો અંદર. હવે બહાર નીકળશે તમને ફરી વાર દેખાડું. મોટો જબરો હતો, કોબરા જેવો હતો. હા તો એક વાગી ગયો અત્યારે પહોંચ્યા ને ઘેરે, એટલે એક વાગ્યો. અને આપણે ગારીધારથી છે ને ભાજી તૈયાર લેતા આવ્યા છીએ, પાવભાજી ને ગાંઠિયાનું શાકનું બનાવ્યું હતું આપણે સવારે થોડુંક. અને મંચુરિયન હરદેવ હાટું, હરદેવને ખાવું હતું ને એટલે જો ખાવા મળ્યા છે આવડા. હું સાસ
હાલો ફેમિલી ખાવા ગયા
બોલતો
ખાવા હાલો.
તો કાંઈ નહીં, હાલો તો આ તૈયાર થોડુંક લાવ્યા છે, ખાઈ લઈએ આપણે હવે, નકર હમણાં થઈ જાય પાછું. હવે બે વાગી જશે, ચા બનાવી નાખી છે, ચા પીને આપણે જવા દઈએ કારખાને. હવે જવો કારખાને જવાનું છે એટલે આપણે ચા પી લઈએ પેલા, પછી જવા દઈએ ધીમે ધીમે કારખાને.
સાડા છ થઈ ગયા છે, ઘરે ભાઈ એવો. અને આજ અમારા ગામમાં છે ને હવન હતો, હવન હતો ને એટલે ત્યાં પ્રસાદી હોય, પ્રસાદી આવી છે. હું સફરજન છીંચે હતું ભાઈ, જુઓ પ્રસાદી આપણે ખાવી છે. ને હરદેવભાઈને છે ને કાંઈ ફેર પડતો નથી હજી, એટલે હજી બપોર લઈને આમને રોવે છે. જો એ બધા ઘરમાં બેઠા છે મારા બા ને બધા, એને ખવાતું નથી ને દુખ્યા કરે છે, તે રોવે છે. તો એના હાટુ પાસ્તા લાવો છે, પાસ્તા બનાવીને ખવડાવી દે ને હમણાં તો કદાચ ખાઈ લે થોડુંક. બપોરે ખાધું નથી એને અત્યારે. તું ખાઈ લે હાલ. જો જો હા તો અમારે બહુ દોઢ આવ્યો છે. જો પાસ્તા બની જશે હરદેવભાઈના. કાઢ દેવ ખાઈ શકીશું ને? હા તો એ પોસા છે ને એટલે ખાઈ શકશે. હું જો કારેલાનું શાક આપણે માટે, રોટલા તો વાળું કરો બે જશે બધા. હવે શીપડા મોડા છે મારા પપ્પા,
ભાખરી બાખરી ન કરી દઈએ કાંઈ.
ભાખરી તો છે નહીં.
શીપડા છે મસ્તીના અત્યારે હજી
થાકી ગયેલા છે ને ખાવું જ નહીં ભાવે.
મીઠું લેતા આવજો, ચૂલામાં નાખવું હોય ને.
ખાવા મળે. હવે વાળું પાણી કરીને આપણે છે ને પંખાનું કામ લઈ લીધું છે.
મને દાઢ.
જુઓ આ પંખા છે ને આપણે અદલા બદલી કરીને છે. આ પંખો હતો, હવે આવડો આ લગાડવાનો છે. અને આ જો ખાઈને ખાઈને બધા બેસી જશે અહીંયા અત્યારે.
બે જણે ઠામડા ઉટકવા જવા, પણ હું કહું આ શું કરે છે, ખાઈને સીધું એનું કામ લીધું. સુરત થી આવ્યા ને તે દુને કેટલા પંખા ફેરવે ને નીચે જ નથી, આ કેટલી વખત ફેરવાશે. એટલે ઈ એનું કામ કરે છે. મારે ઠામડા ઉટકવા જવાનું બાકી છે તો હું ઉટકી આવું. એમ કે આજ કઈ ધોવા જ નહીં આવે ઠામડા.
હમ
ક્યાં
એમાં શું છે, બેરિંગ વહી ગયેલું છે ઓલા પંખા તે અવાજ આવા કરે, એટલે આ પંખો આ જો આ ડટ્ટો નવો નખાવ્યો છે ને એટલે હવે આનો ચેક કરવી છે. આ હરખો હાલે તો ઠીક છે, નકર હજી એક પડ્યો છે પલંગ હેઠે, કાલે એ ટ્રાય કરવાની.
એ બીજો સડાઈ દે.
તો એમ બદલા કરવાના પંખા અત્યારે.
હા,
અને આ આ છે ને કદાચ લગભગ વરસદી જેવું થયું હોય, આ એરો જોવા મળ્યો અમને એ તે પહેલી વાર રિયલમાં, બાકી આમ જોવા નથી મળ્યો મને કોઈ દી
કવડો મોટો હતો કા, કવડો મોટો હતો. એરું હતો કે ધામણું હતું?
એરું.
એરું હતું.
હમ
મને તો એરું નહીં, પણ એરું કઈ માથે ન સડે, આ માથે સડતો હતો.
દિવાલા સડે જ તે તો ખડખડું હોય ને એટલે.
ના ના, હાસો એરો હોય ને માથે ન સડે. ના હવે તો કવડો મોટો કવડી જાય એટલે સીધા નૈયા નૈયા પતી જ જાય એમ. કવડો મોટો હોય બાપા.
હમ
મેં ઘણું શું નથી જોયો ઈ.
કાંઈ નહીં, હાલો આપણે પંખો લટકાડી દઈએ, હવે ફિટ કરી નાખવી થોડોક. ને હવે આજનો વીડિયો તો આપણે એન્ડ કરી દઈએ. વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગરમીના પલ્લી જતી તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાપા સીતારામ.
ઓલો હરદેવ વાહે કે તો હું હરદેવ ને કાઢ.
ઠેક મને ન દેખાતું હોય ને મારે ડિસ્પ્લેમાં આગળ વી જાય એટલે કાંઈ નહીં. હાલો મળીશું પાછા કાલે નવા બ્લોગ સાથે.